જેને સ્વભાવ ટાળવો હોય તેને મોટા સાથે ગુરુપણું કે મિત્રપણું કરવું ને પછી તે કહે તેમ કરે ત્યારે સ્વભાવ ટળે. જેને સ્વભાવ ટાળવો એને શું કરવું? મોટાની સાથે ગુરુભાવ રાખો અથવા તો મિત્રભાવ રાખો, અને કહે એમ કરે તો સ્વભાવ ટળે. નહીતર સ્વભાવ ટળવો તો બહુ જ કઠણ છે, અતિ ગહન છે. સ્વભાવ ટળવો તો અતિ ગહન છે. મહારાજ વચનામૃતમાં કીધું, કેવું કીધું? કેવું કીધું? મહારાજ કે સ્વભાવ ટળવો એટલો બધો કઠિન છે, એટલો બધો ગહન છે. મહારાજે ગીતાજી લઈ આવ્યા. મહારાજ કે જ્ઞાની હોય તો પણ પોતાની પ્રકૃતિ સરખું આચરણ કરે, એના ઉપર કઈ નિયમ લાદવામાં આવે તો ભગવાનને અર્જુને કીધું કે કૃપાનાથ એના પર કોઈ નિયમ લાદવામાં આવે તો ભગવાન કે નિગ્રહ કેમ કરી શકતી? નિગ્રહ શું કરે? નિગ્રહને પણ ઉથલાવી નાખે, નિયમને ઉથલાવી નાખે, તો કેમ ટળે? તો કે કહેનાર સાથે અતિશય પ્રીતિ હોય, એના વચનમાં પૂર્ણ વિશ્વાસ હોય, પોતાને પૂર્ણ શ્રદ્ધા હોય તો સ્વભાવ ટળે. કેટલા વચનામૃત છે? કોણ કહે છે? કોણ કહે છે? કયો પ્રભુ ચરણદાસજી? કેટલામું? મધ્યનું 37મું વચનામૃત છે. લો, સ્વભાવ ટાળવા માટે ઘેર છે ને ડાયરી રાખજો, લખી લેજો, ક્યારેક તમને કામ લાગશે. ઘર સભા જેટલા સાંભળો છો ને બધા ડાયરી રાખજો. કાલ મેં સહજ સંતોને ફોન કર્યા, બધી જગ્યાએ આપણા સંતો છે ને, ભાવનગર ને મહુવાન, મુંબઈ ને જગન્નાથપુરી, તો કે અમે ડાયરી રાખીએ જ છીએ. કે મેં કહ્યું જે સારો પ્રસંગ લાખે એ તમે લખી લેજો, ક્યારેક તમારા જીવનમાં કામ લાગશે અને ક્યારેક ભગવાનના ભક્તોના જીવન માટે પણ કામ લાગશે. બહુ સરસ પ્રસંગ આપણે જોતા હતા કે મધ્યના 37મા વચનામૃતમાં મારે સ્વભાવ ટાળવાની વાત લખી છે. નહીંતર સ્વભાવ છે ને તો બહુ ભયંકર. સમય વાત મેં એક વાત લખી કહી દઉં. એક ડોશીમાને ચોરી કરવાનો સ્વભાવ, ચોરી કરીને એને રહે નહીં. મોટી મોટો દીકરો થયેલો, એકનો એક દીકરો, જાન જવાની એટલે છોકરા કીધું માને કે માં હું તને જાનમાં નહીં લીધો. હવે વરાજો વરની માને કે તને જાનમાં નહીં લીધો તો ગજબ થાય. વરની માં તો બિચારી કરગરવા માંડી, બેટા તું હું કામ મને નહીં લઈ જા, સાંભળ તો એકનો એક દીકરો છો, મોટી ઉંમરે દીકરો થયો, કેટલાય મારા કોડ છે તને પરણાવવાના, અને મને નહીં લઈ જા તો ના તને નહીં લીધો, પણ શું વાંધો? તો તું ચોરી ના કર. તો નહીં હું ચોરી કરું. ડોશી જયારે બહુ ના પાડી પછી લઈ ગયા. એટલે એ પૌણેતર બધું પૂરું થયું, પછી પંગત પડી, પંગત પડીને તે બધું પીરસાતું હતું. પીરસાતા પીરસાતા છાશ પીરસવાનો પ્રારંભ થયો. છાશની તાજી દોણી, હાવ નવી દોણી એ વરનીમાં જોઈ ગઈ. એટલે એના મનમાં સંકલ્પ થયો, ઓહો કેટલી સરસ તાજી દોણી, આને જો લઈ ગયા ને તમે ટાઢી હિમ જેવી છાશ થાય. અને એનું ભાગ જોર કરતું છે ને તે પીરસતા પીરસતા અડધી છાશ પીરસ, અડધી બાકી હતી. અને પીરસનારા જે હતા એ લોકો ત્યાં મૂકી દોણી અને કાંઈક લેવા ગયા, અને દોણી લઈને ખાડીમાં હંગરી દીધી. બોલો, વરની હંગરી દીધી. અને પછી તે હંગરી રાખી મેહુલ, અને પછી જાન ઉપડી. વરાજનમાં તો વરાજના ગાડામાં બેહે, એટલે ગાડું હાલ્યું ને તો ઓલી રોદો આવે ને, એટલે રોદો આવે એમાં ઓલી છાશ છલકાય, એટલે એનો ઝલક ઝલક અવાજ આવે. એટલે બધા કહેવા માંડ્યા શું ઝળકે છે, શું ઝળકે છે આ? ત્યારે વરાજાએ પૂછેલા શું ઝળકે છે? ત્યારે ડોશી કહે બેટા તારી માના લખણ ઝળકે છે, કે બીજું કાંઈ નથી ઝળકતું. સ્વભાવ એટલા ભયંકર છે. જોકે ભગવાન સ્વામિનારાયણ તો સ્વભાવ ટાળવા માટે ભક્તો બહુ પ્રયાસો કર્યા, કથા વાર્તાઓ કરી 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 માણસના તો ટળાવી નાખ્યા. એ ઘોડાનો સ્વભાવ પડી ગયો હતો, એનો હતો ટળાય એમ સામે વાત લખ્યું ઘોડાનો. બોલો, ઘોડો પડખ્યો કોક ને પાટું મારે, પવન આવે તો પાટું મારે, બોલો પવન આવે તો મારો પાટું મારે. એક દાડો ભગવાન સ્વામિનારાયણને કોઈ કીધું મારા ઘોડો પાટું બહુ મારે, મારે ત્યાંનો આપણે સ્વભાવ છોડાવી દઈએ. અને મારે ખુરશી નાખીને બેઠા અને ઘોડાને પાછળ વાહડો અડાડે, એટલે પાટું ઠપકારે, વળી પાછો વાહડો અડાડે. બપોર સુધી અડાડ્યો. બપોરે મારને મૂળજી બ્રહ્મચારી કે મહારાજ ભોજન કરો પધારો. મહારાજ કે કોઈક વાહડો અડાડો બેહન તો આવી ભોજન કરવા. રોંડા હોય પાટા ઠપકાર્યા, થાકી ગયો. અને પછી તો કોઈ ગમે એમ કરે તો ઘોડું પાટું ઉલાળે એવો એવો ડાયો થઈ ગયો. ભગવાન તો ભક્તો જીવના સ્વભાવ ટળાવવા માટે, કારણ કે સ્વભાવ ટળે પછી જીવને ભગવાનમાં પ્રીતિ થાય. સ્વભાવ ટળ્યા વિના કોઈ દી જીવને સમ્યક પ્રેમ ભગવાનમાં થાય નહીં. કરવા જાય ને તો ન થાય, થોડો ઘણો કરે ત્યાં સ્વભાવ આડો આવે, એટલે વળી પ્રેમમાંથી ઉથડક થઈ જાય. એટલે જેને ભગવાનમાં પ્રીતિ કરીને બધા પ્રકારના સ્વભાવમાંથી બહાર નીકળવું પડે, બધામાંથી બહાર નીકળી જવું પડે. કોઈક વઢે, ધખે, ટોકે, રોકે, આ બધું થતું જ હોય, પણ બધામાંથી બહાર નીકળી જાય. માને એના હરખશોકમાં જ્યારે બહાર નીકળી જાય ત્યારે જીવાત્મા સમ્યક ભગવાન ભજી શકે, એ વિના ભગવાન સમ્યક ભજાય નહીં.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।